નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓના મનમાં જે પ્રશ્નો છે કે જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કર્યા વગર કોલેજમાં એડમિશન કઈ રીતે મેળવવું, અને જે બીજો પ્રશ્ન એ છે કે ઓફલાઈન કોલેજમાં જઈને પ્રવેશ કઈ રીતે મેળવવો. આ વર્ષથી તમને સૌને ખબર હશે એ પ્રમાણે એવું નક્કી કરવામાં આવ્યું છે કે કોલેજમાં એડમિશન મેળવવા માટે તમારે ફરજિયાત જીકાસ પોર્ટલ છે એના પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે, અને જો તમે રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો જ તમને કોલેજની અંદર પ્રવેશ મળશે. પરંતુ આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા વગર કોલેજમાં કઈ રીતે એડમિશન મેળવી શકો છો અને ઓફલાઈન કોલેજમાં જઈ અને તમે પ્રવેશ મેળવવો હોય તો તમે એ કઈ રીતે મેળવી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો એના માટે હું અહીંયા તમને પહેલાં થોડીક ઇન્ફોર્મેશન આપી દેવા માગું છું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસથી તમારે જે એડમિશન મેળવવાના છે એની અંદર ગુજરાત સરકારે શું કર્યું છે, એક પોર્ટલ બનાવેલું છે જીકાસ પોર્ટલ. આ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી અને વિદ્યાર્થી એક ફોર્મ ભરીને ગુજરાતની જે પંદર પબ્લિક યુનિવર્સિટી છે એની અંદર એડમિશન મેળવી શકે છે. આની અંદર કેવું છે કે આ તમે એક ફોર્મ ભરી અને ગુજરાતની કોઈ પણ આ પંદર યુનિવર્સિટીની ગમે તે કોલેજની અંદર એડમિશન મેળવી શકો છો તમારા મેરિટ બેઝ આધારે. પરંતુ આની અંદર જે પબ્લિક યુનિવર્સિટી છે એનો જ સમાવેશ કરવામાં આવેલો છે. જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એની અંદર તમે તમારું એડમિશન જે રીતે મેળવતા હતા એ જ રીતે મેળવવાનું છે. એના માટે તમારે કોઈ જ રજિસ્ટ્રેશન કરવાનું નથી અને તમે જે રીતે ઓફલાઈન કોલેજમાં જઈ અને પ્રવેશ મેળવતા હતા એ જ રીતે તમારે પ્રવેશ મેળવવાનો છે. પહેલાં હું તમને એ જણાવી દઉં કે કઈ જે પંદર પબ્લિક યુનિવર્સિટી છે એની અંદર જીકાસ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરી અને તમે એડમિશન છે એ મેળવી શકો છો. તો પહેલા નંબરે એની અંદર આવે છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી. આની અંદર પ્રવેશ મેળવવા માટે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અને એને સંલગ્ન તમામ કોલેજોની અંદર એડમિશન મેળવવા માટે તમારે ફરજિયાત જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવું જ પડશે. બીજા નંબરે જે યુનિવર્સિટી આવે એ છે ગુજરાત યુનિવર્સિટી. એના પછીની જે યુનિવર્સિટી છે એ છે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ. પછી છે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી. પછી છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, એટલે કે ભાવનગર યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી અને તેને સંલગ્ન તમામ કોલેજોનો આની અંદર સમાવેશ થઈ જશે. પછી છે સરદાર પટેલ યુનિવર્સિટી. એના પછીની જે યુનિવર્સિટી છે એ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. એના પછીની જે યુનિવર્સિટી છે એ છે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ. પછી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી. એના પછીની જે યુનિવર્સિટી એ છે the Maharaja Sayajirao University of Baroda. એના પછીની જે યુનિવર્સિટી છે એનું નામ છે Indian Institute of Teacher Education. આ ઇન્સ્ટિટ્યુશન અને એના રિલેટેડ તમામ કોલેજોની અંદર જો તમારે એડમિશન મેળવવું હોય તો ફરજિયાત જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું પડશે. પછી છે doctor Baba Saheb Ambedkar open university.
પછી છે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, પછી છે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી અને લાસ્ટમાં છે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એટલે કે જીટીયુ. તો આમ જે તમે પંદર યુનિવર્સિટી જોઈ, આ પંદર યુનિવર્સિટીઓ અને એના સંલગ્ન કોલેજોની અંદર જો તમારે એડમિશન મેળવવું હોય તો તમારે ફરજિયાત રજિસ્ટ્રેશન જે જીકાસ પોર્ટલ છે એના પર કરવું જ પડશે. પરંતુ જો તમે આ રિલેટેડ આના સિવાયની ગુજરાતની અંદર જે બહુ બધી પ્રાઇવેટ યુનિવર્સિટી છે, જેવી રીતે ફોર એક્ઝામ્પલ ગણપત યુનિવર્સિટી થઈ ગઈ મહેસાણાની, એની અંદર તમારે એડમિશન મેળવવું હોય તો તમારે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. પછી કડી સર્વ વિદ્યા વિશ્વવિદ્યાલય ગાંધીનગરની થઈ ગઈ, પછી નિરમા યુનિવર્સિટી થઈ ગઈ. આમ જે તમામ પબ્લિક યુનિવર્સિટી છે એની અંદર રજિસ્ટ્રેશન કરવા માટે તમારે ફરજિયાત જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું છે, જો તમે પબ્લિકની આ પંદર યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માંગતા હોય તો. આ રિલેટેડ તો તમારે જો પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવું હોય તો તમારે કોઈ પણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી અને તમે નોર્મલ કોલેજની અંદર જઈ અને એડમિશન મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર મેં તમને ઇન્ફોર્મેશન આપી છે કે જીકાસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા વગર તમે કોલેજની અંદર કઈ રીતે એડમિશન મેળવી શકો છો અને શું તમે કોલેજની અંદર ઓફલાઈન એડમિશન મેળવી શકશો. Thank you, thank you so much for watching.